મિત્રો આજે વાત કરવાની છે પરમ પૂજ્ય સત્ય સંત શ્રી લાધારામ બાપુના ઇતિહાસ અને તેમના પરચાઓની, જ્યાં લાધારામ બાપુએ અગ્નિથી સ્નાન કર્યું અને જેના નામથી અંગ્રેજો થર થર ધ્રુજી ઉઠતા એવા સંત લાધારામ બાપુનો ભવ્ય ઇતિહાસ અને તેના પરચાઓની વાત કરવાની છે. મિત્રો આ ઇતિહાસ એક એવો ઇતિહાસ છે જે માત્ર લોકોના મુખેથી સાંભળેલી વાતો હશે, ભાગ્યે જ આનું વર્ણન તમને ઇતિહાસની પુસ્તકોમાં જોવા મળશે. તો હું તમને એક એવા અનોખા સફરે લઈ જઈશ જ્યાં તમે કોઈ દિવસ ગયા જ નથી. મિત્રો બનાસકાંઠાના ભાભર તાલુકાના સુથાનેસડી ગામની બાજુમાં લુણસેલા ગામનો આ ઇતિહાસ છે. ત્યારે ઈસવીસન અઢારસો એંસીમાં બનાસકાંઠા અંગ્રેજી હુકુમત હેઠળ હતું અને ત્યાં લોકોને સંપૂર્ણ આઝાદી ન હતી. કોઈને પણ નાનું મોટું કાર્ય પૂછીને કરવું પડતું હતું. જે હુકમનું પાલન ના કરે તેને ઢોર માર મારવામાં આવતો હતો અથવા તો દંડની વસૂલાત કરવામાં આવતી હતી. ત્યારે લુણસેલા ગામમાં ઈસવીસન અઢારસો એંસીની આજુબાજુમાં લક્ષ્મીબેનના કુખે સંત શ્રી લાધારામ બાપુનો જન્મ થયો અને પિતાનું નામ પબોજી હતું. લુણસેલા ગામમાં ભિખારી પરિવારથી ઓળખાતો આ પરિવારમાં સોમબાના ત્રણ પુત્રો હતા. એકનું નામ પબોજી હતું, બીજાનું નામ મેઘોજી અને ત્રીજાનું નામ મોહનજી હતું. આ ત્રણેય સોમબાના પુત્રો હતા. તેમાં પબાજીના પુત્રનું નામ લાધારામ હતું. લાધારામ બાલપણમાં ભણવામાં ખૂબ હોશિયાર હતા. થોડું સમજણ આવ્યા બાદ પોતાનું જીવન નાનપણમાં ભક્તિ તરફ આકર્ષિત થવા લાગ્યું અને તેનું ધ્યાન પ્રભુ ભક્તિ અને લોકોની સેવા કરવામાં રસ ધરાવવા લાગ્યું. બાળપણમાં લક્ષ્મીબાઈનું મૃત્યુ થતાં ઘરની જવાબદારી અને મજૂરી કામે જવાની ફરજ પડી. મજૂરી કરતાં કરતાં ભગવાન તરફ દ્રઢ વિશ્વાસ, શ્રદ્ધા ભળતા આનંદો પાર ન રહ્યો. બાળવય જ આજુબાજુના ગામડાઓમાં મજૂરી કરવા જવાનું થતું. લોકો સાથે પરિચય વધ્યો. એ જ આરસામાં અબાળા ગામમાં મજૂરી કરતી વખતે સંત શ્રી રામદાસ બાપુ સાથે લાધારામનો મેળાપ થયો. આખરે સંત શ્રી રામદાસ બાપુને ગુરુ માન્યા. ગુરુની સેવા કરતા અને ભક્તિનો અમીરસ પીતા હતા. છેવટે હનુમાનજીની ભક્તિમાં તલ્લીન બન્યા અને તેમણે અનેક ભજનોની રચનાઓ કરેલી અને એમના જીવનને આલેખિત કરતા અને અને તેમના ભજનોની રચનાઓ તેમના ભક્તગણે કરી હતી. લાધારામજી મજૂરી કરતા અને નાના બાળકો માટે મન ભાવતું ભોજન કરાવતા, સાધુ સંતોની સેવા કરવાની તક ચૂકતા નહીં અને કૃષ્ણ મહોત્સવ દરમિયાન મજૂરી કરીને જમણવાર પણ રાખતા અને નાનું દાન અને ભગવાનનું ભજન પણ કરતા હતા. જેમની હનુમાનજી પ્રત્યે અપાર ભક્તિ, લુણસેલિયા હનુમાનજીને તેઓ સદાય નમન કરતા અને એમનું ભક્તિભાવથી ભજન કરતા. હવે આથી અપાર ભક્તિ કરીને સંત શ્રી લાધારામ બાપુને હનુમાનજીની ભક્તિ સેવા કરતા કરતા દ્વારકાધીશના દર્શન કરવાનો વિચાર આવ્યો. દ્વારકા જવા પગપાળા નીકળ્યા અને રસ્તામાં ઝાંઝમ ગામના ટપાસર નિર્જન વિસ્તારમાં સગત માતાજીને ત્યાં રોકાણ કર્યું અને અને આનંદ ઉત્સાહથી ટપાસરના અનુષ્ઠાન મંદિર માટે હાજર રહ્યા હતા. આગળ વધતા એક મહાત્માજીનો સાક્ષાત્કાર થયો. તેમણે પ્રસાદ આપ્યો અને આશીર્વાદ આપ્યા કે કે બેટા, તારે દ્વારકા જવાની કોઈ જરૂર નથી, તું હનુમાનજીની ભક્તિ કર, તું પરમાત્માને પામીશ, બેટા તારું નામ જગતમાં અમર થશે.
લાધારામજીને ભગવાનમાં અપાર શ્રદ્ધા હતી, છતાં થોડો સંશય થવાથી પાછું વળીને જોયું તો બાપ કે ધૂળી ન હતી અને કંકુના પગલાં જોયા ત્યાં ભગવાનનો અનુભવ થયો. ત્યાં પરમ પૂજ્ય સંત શ્રી લાધારામ બાપુ પરત આવે છે. હનુમાનજીની ભક્તિમાં લીન બની જાય છે અને તેમના અંતરાત્માનો અવાજ આવે છે અને ભક્તિમાં બ્રહ્મકાલીન થવાનો નિર્ણય કરે છે. હનુમાનજીની ભક્તિમાં ખોવાયેલા લાધારામજીએ સત્ય ચડાવવાનો એક અગ્નિ સમાધિ લેવાનો સંકલ્પ લીધો. ગુરુ રામદાસની પરવાનગી માગી અને તેના ગુરુ રામદાસજીએ સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો કે આપણે બંનેની હાંસી ઉઠશે. પછી લાધારામે એટલું જ બોલ્યા કે ગુરુજી, સંસારમાં બધા સંતોએ પાણીથી સ્નાન કર્યું છે, પણ મારે તો અગ્નિથી સ્નાન કરવા છે. અને લાધારામ પોતાના વિચાર સાથે અડગ રહ્યા અને શ્રાવણ સુદ અમાસના દિવસે સત્ય ચડવાનું લાધારામે પસંદ કર્યું છે. તેમની ઈચ્છા હતી તેઓ જીવન સમાધિ લેશે, એટલે એમણે એક તારીખ અને એક સમય આપી દીધો. એ દિવસ ગામના આસપાસના લોકો આ જીવન સમાધિના દર્શન માટે લુણસેલા ગામની જગ્યાએ આવી ગયા. સમાધિનો સમય થયો એટલે લાધારામ બાપુને સમાચાર મળ્યા કે એમના ગુરુ જે ઓગડમઠના હતા એ પણ શ્રાવણ સુદ અમાસના દિવસે સમાધિ લેવાના હતા. સંત લાધારામજી આ સમાચાર જાણ્યા એટલે લાધારામ બાપુએ જાહેરાત કરી કે જે દિવસે મારા ગુરુ સમાધિ લે છે એ દિવસે હું સમાધિ લઈ શકું નહીં. એટલે એમના ભક્તો અને લોકોના એના પછીનો બીજો શ્રાવણ સુદ અગિયારસ અને શુભ સમયનો વાયદો આપ્યો. ફરી બીજી શ્રાવણ સુદ અગિયારસનો દિવસ આવી ગયો. પહેલા વાયદે સંતે સમાધિ લીધી નહીં અને બીજા વાયદા મુજબ ઘણા લોકો આવ્યા નહીં, પણ જેટલા લોકો આવ્યા એટલે લોકોની હાજરીમાં લાધારામ બાપુએ ઓગડજીના આદેશને માન્ય રાખીને ઈસવીસન પાંચ આઠ ઓગણીસો છેતાલીસના શુભ ચોઘડીએ શ્રી હનુમાનજીની પરિક્રમા કરીને તેમની આરાધના કરી અને જોરથી હાકલ કરી તો હનુમાનજીની એક મૂર્તિમાંથી બે મૂર્તિઓ અલગ થઈ ગઈ. કોટ એટલે થોડા લાકડા લાવીને પાણીનો છંટકાવ કર્યો, તેમાંથી અગ્નિ પ્રગટ થઈ. આવી અગ્નિમાં શીતળ સંતને શીતળતા લાગતી હતી, વેદના ન થતી હતી. તેમ ભગવાનની આરાધના કરતા કરતા શરીર દેહ પંચ મહાભૂતોમાં વિલન થઈ રહ્યો હતો. લોકો ચારે બાજુથી સંત શ્રી લાધારામ બાપુનો જય જયકાર બોલી રહ્યા હતા. ત્યારે બાપુએ બે ત્રણ ભવિષ્યવાણીઓ કરી. કહેવાય છે કે સમાધિમાં બેઠા બેઠા એમણે ત્રણ ભવિષ્યવાણીઓ કરી હતી, જેમાં તેઓ જોધપુરના રાજ પરિવારમાં જન્મ લેશે અને પોતાના મંદિરના જીર્ણોદ્ધારમાં ઉપસ્થિત રહેશે. લાધારામે અગ્નિ સ્નાન કર્યું હોવાથી અંગ્રેજ અધિકારી દ્વારા તેમના પરિવારજનોને એકસો સાઠ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો અને કહેવાય છે કે અંગ્રેજ અધિકારીને લાધારામજીએ પરચો આપતા તે રકમ પરત કરી હતી અને આજુબાજુના લોકોએ બાપુને પરચા આપેલા છે. તે વખતના વડીલોના મુખે સાંભળેલી સંત શિરોમણી પરમ પૂજ્ય બાપુ લાધારામ બાપુની તિથિ વર્ષ શ્રાવણ સુદ અગિયારસના દિવસે મોટો લોકમેળો ભરાય છે. અને આ બાજુ જોધપુરના ગજસિંહ મહારાજ સ્વયં ભક્તગણ લાધારામનો અવતાર માને છે. ઈસવીસન ઓગણીસો ઓગણસિત્તેરમાં નાનકડા મંદિરમાં પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારબાદ પુનઃ નવીન મંદિરનો જીર્ણોદ્ધાર સંવત બે હજાર છાસઠના મહાવદ અગિયારથી તેરસ દરમિયાન કરવામાં આવ્યો હતો.
લાધારામજીના નવીન મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે ઉપસ્થિત ગજસિંહનું ભક્તોએ પચાસ હજારની કિંમતની તલવાર અને મહારાણી હેમલતા જેનું પાંચ તોલા સોનાથી હાથથી સન્માન કર્યું હતું. દર વર્ષે શ્રાવણ સુદ અગિયારસનો ભવ્ય લોકમેળો ભરાય છે. આ મેળામાં ભાભર પંથકના લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડે છે. મેળામાં ખાસ કરીને ઠાકોર, રબારી, પટેલ સમાજની પ્રજા ઉમટી પડે છે. શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આવે છે. બાપજી અકૂટ શ્રદ્ધા ધરાવનાર ભક્તજનોની મનોકામના પૂર્ણ કરે છે. લોકો હોંશે હોંશે બાપાની માનતાઓ કરે છે અને તેવા વિસ્તારના દેવ સમાન સત્ય સંત શ્રી લાધારામ બાપુએ ઠાકોર સમાજમાં ભીખાણી કુળમાં જન્મ ધારણ કરીને કુળ અને સમાજને ઉજવ્યું છે. આવા ઐતિહાસિક ઘટના સાથે જોડાયેલા ભવ્ય વારસો ધરાવનાર લુણસેલિયા હનુમાનજીના મંદિર તેમજ લાધારામ બાપુનું મંદિર, સદારામ બાપુનું મંદિર, રામદેવપીરનું મંદિર તેમજ શિવદાદાનું મંદિર અને હનુમાનજી અને હનુમાનજી વીર દાદાના મંદિરો આવેલા છે. હે લાધારામ સત્ય, તારા અમર રહેશે નામ. તો મિત્રો, આ હતો સંત શ્રી લાધારામ બાપુનો ઇતિહાસ. જો તમને ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, કમેન્ટમાં જય લાધારામ જરૂરથી લખજો. ધન્યવાદ.